22 સુધી મળ્યું. એવા આદરણીય પુરુષોત્તમભાઈ, ભાઈ શ્રી બાબુભાઈ, ભાઈ શ્રી બાબુભાઈ, વિષ્ણુભાઈ, ભરતભાઈ, રમેશભાઈ, રાજ્યસભાના સાંસદ સભ્ય પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. ધોળકે સાહેબ, શંકરભાઈ વેગર સાહેબ, પ્રકાશભાઈ, રમેશભાઈ, પહેલા તો આયોજકોને અભિનંદન આપવા પડે કે સર્વપક્ષીય ચાર સંસદોને એક સ્ટેજ ઉપર ભેગા કર્યા એટલે તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન. આયોજનની તાકાત છે, એક ડર્યા વગરનું આયોજન છે અને કંઈક દિશા આપવી છે એટલા માટે કરીને કાર્યક્રમ કરવા માટેની જે દિલમાં ભાવના છે અને તો જ આ કાર્યક્રમ થઈ શકે. સ્ટેજ ઉપર બિરાજમાન સૌ વરિષ્ઠ આગેવાનો, વાલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો અને આપ સૌ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને સમાજને રાહ ચીંધવા માટે આપ સૌ પધાર્યા છો. સમાજના સૌ જ્ઞાતિ બંધુઓ, માતૃશક્તિ, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, સમય બહુ થઈ ગયો છે, ટાઈમ જાજો નહીં લઈએ. મને આયોજકો આમંત્રણ આપવા માટે આવ્યા તો 15મી ઓગસ્ટનો દિવસ છે, વિસ્તારોમાં કાર્યક્રમ હોય, પણ કે બેન અમે હાજરા ટાઈમે આ કાર્યક્રમ રાખ્યો છે. ને પછી એની લાગણી બહુ હતી ને મને પોતાને પણ એમ હતું કે જ્યાં લાગણી હોય તો પછી પક્ષા પક્ષીથી દૂર રહીને પણ સમાજના આમંત્રણને માન આપીને જવું. સૌ આયોજકોનો, સમાજનો દિલથી આભાર વ્યક્ત કરું છું કે સમાજની દીકરી તરીકે બોલાવીને ભવ્ય સન્માન કર્યું. સન્માન તમારું દિલમાં એક કાયમી યાદગીરી રહે એ પ્રમાણેની તમારી ભાવના અને સ્નેહ પ્રેમ લાગણી સમાજે આપી છે. અહીંયા શિક્ષણ જગત સાથે સંકળાયેલા સ્ટેજ ઉપર બધા આગેવાનો છે. સમાજને શિક્ષણની રાહ ચીંધનારા, આ કાર્યક્રમને દીપાવનાર અને આ કાર્યક્રમ માટે જેને દાન આપ્યું છે એવા દાતાઓને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. પૈસા વગર કાંઈ ના થાય, પહેલા લક્ષ્મી માતા હોય તો બધું થાય. એટલે જેણે પણ આ કાર્યક્રમમાં ફૂલ નહીં તો ફૂલની આ પાંખડી આપી એને વેલદાસ બાપાના આશીર્વાદ મળે અને આપ્યું એના કરતા અનેક ગણું કરીને ભગવાન એમને પાછું આપે એવી પ્રાર્થના કરું છું.
શિક્ષણની વાત લવિંગજીના બધા જ આગેવાનોએ કરી છે કે સમાજને શિક્ષણની ખૂબ જરૂર છે. અધૂરું શિક્ષણ એ અધોગતિનો પંથ છે. શિક્ષણ એવું લેવડાવો દીકરા દીકરીઓને કે જેથી કરીને એ પરિણામલક્ષી હોય અને જે દિશા તરફ એની ડિમાન્ડ હોય, માગણી હોય, એની ઉજળી તકો હોય, એ તરફ શિક્ષણ લેવું ખૂબ જરૂરી છે. મને આમંત્રણ આપવા માટે આવેલ બધા આગેવાનો કહેતા હતા કે બેન, અમે હવે શરૂઆત કરી છે અને તાલુકા કક્ષાએ હોસ્ટેલનું નિર્માણ થાય એવો સમાજનો વિચાર છે. તો સમાજના આગેવાનો બધા એક સ્ટેજ ઉપર આવીને આયોજન કરશો તો 100% પરિણામ આવશે. હું એટલું ચોક્કસથી કહીશ મારા અનુભવના આધારે કે તમે કોઈના ઉપર રાહ જોઈને બેસો, જે સુખી સંપન્ન સમાજો છે એનું અનુકરણ કરવું જરૂરી છે કે પોતે પોતાના સમાજની તાકાતથી ખૂબ મહેનત મજૂરી કરીને એમના શૈક્ષણિક જે સંસ્થાઓ છે ઊભી કરી છે. ચાહે સૌરાષ્ટ્રની અંદર પાટીદાર સમાજ હોય, અમારા ઉત્તર ગુજરાતની અંદર ચૌધરી સમાજ હોય કે અન્ય તમામ સમાજો છે, નાના નાના સમાજો છે કે જેની જનસંખ્યા ઓછી છે, છતાં પણ એમણે એમના દીકરા દીકરીઓને ભણાવવા માટે તાલુકા કક્ષાએ હોસ્ટેલોના, જિલ્લા કક્ષાએ હોસ્ટેલોના નિર્માણ કર્યા. એનું કારણ કે એમને એવું નક્કી હતું કે શિક્ષણ લેવા માટે કરીને રહેવાની, ભણવાની વ્યવસ્થા અને હોસ્ટેલોનું નિર્માણ કરવું પડશે. કેમ કે આઝાદી તો 1947માં બધાને એકી હાથે જ મળી હતી. એમાં ઠાકોર અને બીજાને આપણે બધાને આઝાદી લેટ મળી અને બીજાને વહેલી મળી એવું નહોતું, પણ એમની દિશા નક્કી હતી કે ભાઈ આપણે આ માટે કરીને કરવું પડશે અને આપણે પોતે બધી જમીન જાગીરીઓ થોડી વધારે પ્રમાણમાં હશે એ ટાઈમે, એટલે એની ગંભીરતા નહીં દેખાડી હોય કે આટલી ને આટલી રહેશે ને આવો ને આવો સમય રહેશે, પણ સમય કોઈની રાહ જોતો નથી. એટલે હજુ પણ કહું છું કે આ સમય અત્યારે વર્તમાન છે એનાથી પણ કઠણ પરિસ્થિતિ આવવાની છે એમ માનીને કોઈની પણ અપેક્ષા રાખ્યા સિવાય આપણી પોતાની ખુદની આંગળી કાપો તો લોહી નીકળે, બાકી આપણે કોઈની રાહ જોઈને બેસું તો એ આજે શક્ય નથી ને ભવિષ્યમાં પણ શક્ય નથી. એટલે જેટલું જેટલું કાર્ય કે અત્યારથી કરીને શરૂઆત થાય અને એમાં બહુ અઘરો વિષય પણ નથી, નેતૃત્વ સક્ષમ હોય, દિશા નક્કી હોય. અને હું તો એટલા સુધી આપને કહું છું કે આજે આ એક આપણે સામાજિક સ્ટેજ ઉપર અમે બધા બેઠા છીએ ત્યારે જાહેર જીવનમાં વિચારધારા પોતપોતાની અલગ હોઈ શકે. હું તો એમ કહું છું કે ચૂંટણી હોય ત્યારે તમારે જે વિચારધારા સાથે સંકળાયેલા હોય ત્યાં ઈમાનદારીથી કામ કરવું જોઈએ, પણ ચૂંટણી પત્યા પછી જ્યારે સમાજનું કામ હોય ત્યારે પક્ષના જોડા બહાર મૂકીને સમાજને એક થઈને આવવું અને એટલા માટે હું કહું છું કે કોઈ પક્ષો એ આપણા ઉપર દબાવ રાખીને આપણા સમાજનું શિક્ષણનું કામ હોય, સમાજના સુધારાનું કામ હોય, સમૂહ લગ્નનું હોય કે કોઈ પણ સમાજ માટેના સારા કામમાં માટે કરીને આપણે બીજા સમાજના નેતાઓને કે આગેવાનોને પૂછવા જઈશું ત્યાં સુધી આપણે સફળ થવાના નથી. પણ એ નેતાઓને પણ કે જે કાંઈ પક્ષો હોય એના લીડરોને પણ કહેવું પડે કે ભાઈ, તમારી પક્ષની વફાદારીમાં અમે ક્યાંય કમી આવવા નહીં દઈએ, પણ અમારે એવું જરૂરી નથી કે અમારા સમાજના કામ માટે તમારી પાસે રજા ચીઠી લખીને જવું પડે, એવું સમાજના કામ માટે જરૂરી નથી. અને એટલા માટે આપ સૌને મારી વિનંતી છે કે જે કરો સમાજના શિક્ષણ માટે, સમાજના સુધારા માટે. આ નવીનજીના બધા એના સાક્ષી છે કે ઉત્તર ગુજરાત એટલે બિલકુલ એકદમ આમ ગણવા જો તો પછાત એરિયા કહેવાય. આવા એરિયાની અંદર હું પોતાને મારી પોતાની ના નવીનજીની બધાની વાત કરું તો અમે ત્યાં સંસ્થાઓ, હોસ્ટેલો ઊભી કરવામાં 10-10, 15-15 વર્ષ મજૂરી કરી, ગામડે ગામડે ફર્યા, સમૂહ લગ્ન કર્યા, સમૂહ લગ્નમાંથી બચત થઈ એનું આયોજન કર્યું અને 3-4 ગામ ભેગા કરીને એક રૂમ બનાવી આપો એ પ્રમાણેની વાત કરી ત્યારે એ સંસ્થાઓના નિર્માણ થયા. બનાસકાંઠાની અંદર 1200 ગામ છે તો 1000 ગામોની અંદર તો હું રૂબરૂ ગામો ગામ ગયેલી છું. અને તાલુકે તાલુકે આ નવીનજીએ કીધું કે બેન, તમારે એક મહિનો રોકાવું પડશે, તો મારા કપડાનો થેલો અને મારી પોતાની ગાડી એક મહિનો નવીનજીને ત્યાં કે ભાઈ કાંકરેજમાં એક મહિનો રોકાવું પડશે ત્યાં ગામડે ગામડે ફરીને બધા આગેવાનોને. અને હું જાણું છું, હું પણ એક જાહેર જીવનની વ્યક્તિ છું કે કરવું નથી, કરવા દેવું નથી, એ સંખ્યા વધારે હોય. ઘણી વખત જ્યારે કામ કરવા નીકળીએ ત્યારે સાચી ભાવનાથી કામ કરવા વાળાને ના કરવા વાળા કંટાળો પણ લાવે, એને ના કરવા દેવા માટે મજબૂર પણ કરે. પણ એટલું હું ચોક્કસ કહીશ કે જ્યારે એ સફળ થાય ને, અમે ઘણી વખત આ નવીનજીને પૂછો, અમને ખબર હોય કે આ બિલકુલ એક રૂપિયો આપવાનો નથી, આ ગામડે ગામડે જઈને નાચ પાડવાનો છે, છતાં અમે એને સ્ટેજ ઉપર બેહાડીને સૌથી મોટો ફોટો ઘરના પૈસે બનાવીને આપીએ, કારણ કે એ વાતાવરણ ના બગાડે તો ઘણું, એટલું દાન આપે તો ઘણું, એ સારું ના કરે તો કઈ નહીં, પણ એટલું એ એકદમ શાંત રહી અને પોતાની કદર કરીને બીજે જઈને હેરાન ના કરે, બીજાને મદદ કરતા હોય, એને નામ ના પાડે તો પણ ઘણું. આ અનુભવના આધારે આ બધા જ અનુભવો આટલા વર્ષની અંદર થયા છે. અને એટલે કહું છું કે જે બિન રાજકીય રીતે જોડાયેલા જે સમાજના આગેવાનો હોય એની લીડરશીપ લેજો, ભાજપને, કોંગ્રેસને બધાને ભેગા લઈને ફરજો અને જે મોટા તમામ પક્ષો જેટલી વિચારધારાને માનતા હોય એ તમામને ભેગા લઈને બેસજો. અને ક્યાંક એવું લાગે કે વધારે તકલીફ આ કરે છે તો મેં કીધું એ મોટા કરીને જવાબદારી હું આપજો અને કાંઈ ના કરે તો વખાણ કરજો.
તો કઈ કરતા થોડા ઘણું પેલું કરશે. અને આટલું કરવા છતાં પણ ક્યાંક નાના મોટું પેલું થાય તો એની પરવા ના કરતા આગળ વધે જાજો, એમાં મંજિલમાં વાંધો નહીં આવે. અમુક જે પશુઓ હોય એનો પણ ક્રાઇટેરિયા નક્કી હોય કે ભાઈ એનો ઇલાકો આટલો જ છે, તો પછી આપણે અહીંયા એ ઇલાકો પસાર કરી દેવાનો ગમે એમ કરીને આગા પાછું કરીને. તો પછી બીજે પોતપોતાનું કાર્યક્ષેત્ર એ નક્કી હોય છે કે આની કેપેસિટી આટલી જ છે, એટલે જેની જેટલી કેપેસિટી છે એના પ્રમાણમાં એની સમજાવટથી કામ કરી અને સમાજનું શિક્ષણ વધે. સમાજને શિક્ષણની ખૂબ જરૂર છે. મેં અગાઉ કીધું એમ કે કોઈ તમે ગવર્મેન્ટની કે બીજા સમાજોની રાહ જોઈને બેસો તો એ શક્ય નથી. કાંકરે કાંકરે પાળ બંધાય, ટીપે ટીપે સરોવર ભરાય. આ વિસ્તાર તો હું માનું ત્યાં સુધી ખૂબ સુખી છે આર્થિક રીતે ને આમ બીજા શિક્ષણને અને સમાજના સંગઠનની દ્રષ્ટિએ. પણ એટલું ચોક્કસ કહીશ કે આજે તમે આજ શરૂઆત કરશો તો એ ધીમે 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 જ્યારે એ કામ આગળ વધશે ત્યારે વિરોધ કરવાવાળા પણ એની અંદર સામેલ થઈ જશે. અને શિક્ષણની તાકાત શું છે એ તમને બધાને ખબર છે કે સમાજની તાકાત શું છે, શિક્ષણની તાકાત શું છે. મને પોતાને એમ હતું કે હું ચૂંટણી લડતી હતી ને એ ટાઈમે કે મને બનાસકાંઠાના ઠાકોર જ મદદ કરતા હશે, પણ આખા ગુજરાતના ઠાકોર સમાજ એમ ઈચ્છતો હતો કે ગેનીબેન જીતે. એટલા ખર્ચા લોકોએ વોટે આપે, નોટે આપે, બધી મજૂરી કરી. આ ભારતની એક જ લોકસભાની સીટ એવી છે કે એક નોર્મલ ખર્ચાની અંદર લોકો લડીને એની સામે ચૂંટણી જીતાડ્યા હોય અને આજે કેટલું કામ હોય પણ સમાજના કામમાં જેટલું થાય કે પારદર્શક રીતે કામ કરવા માટેના પ્રયત્નો કે 28 વર્ષના રાજકારણમાં જેટલું થાય એટલું કરવા માટેના પ્રયત્નો કર્યા છે. અને એટલે કહું છું કે જે આગેવાનો જે સમાજે તમને મોટા કર્યા છે એને સમાજ, તમે ભાજપમાં ચૂંટણી લડો તો ભાજપમાં વોટ આપે, કોંગ્રેસમાં લડો તો કોંગ્રેસમાં આપે, તમે જ્યાં કહો ત્યાં આપે, પણ સમાજ માટે પણ થોડો સંઘર્ષ ચૂંટણા પછી હાર્યા હોય જીત્યા હોય એક રાજકારણ લોકશાહીનો ભાગ છે. પણ મારે ના કહેવું જોઈએ, પણ હવે ખરેખર મુદ્દા માનું છું કે જે વિધાનસભાની સીટમાં 50થી 60 હજારના ઠાકોરોના વોટ હોય અને જે પક્ષનો ધારાસભ્ય જીતે ને એને કમસે કમ 2 વર્ષ સમાજના શિક્ષણ માટેનું સમાજ માટે કરીને કામ કરવું જોઈએ, ફૂલ ટાઈમ આપીને. સમાજને પણ કહું છું કે ચૂંટણી લડે ને એ ટાઈમે કોઈ પણ ચૂંટણી લડતો હોય સમાજનો આગેવાન કે જેને પણ આ મદદ કરવાની થતી હોય એને વિનામૂલ્યે મદદ કરો. એક એવી કેડર બનાવો કે જેથી કરીને એ ખોટું કરવા માટે મજબૂર ના બને. અને તમે આ ધારો કે મારી પોતાની વાત કરું તો મને એક પણ રૂપિયો લોકોએ ના ખર્ચાયો હોય તો પછી મને એક પણ રૂપિયો ભ્રષ્ટાચાર કરવાનો અધિકાર ખરો?
બિલકુલ નહીં. કેમ લોકોને પણ મારી સમાજના આગેવાનોને, વડીલોને, આમ પ્રજાને પણ મારી વિનંતી છે કે પંચાયતથી કરીને પાર્લામેન્ટ સુધી ચૂંટણી લડતા ઉમેદવારને તમે પોતાના આપી ન શકો તો કાંઈ નહીં, પણ પોતાનો કિંમતી ને પવિત્ર ને અમૂલ્ય વોટ કે જેનું મૂલ્ય જ ના થાય એ તમે મફત આપો તો એ તમારું કામ કરવા માટે કરીને ખુલ્લા જુબાનથી, લાગણીથી કામ કરશે અને એક સમાજની ક્રેડિટ બનશે કે ઠાકોર સમાજ એ પૈસાથી નહીં વેચાય, એ ચૂંટાણા પછી કોઈની પાસે કામ માગવા માટે હકદાર બનશે. અને એ કરે, બે કરે, આગેવાનો કરે ને એમ કરતા એક સમાજની ક્રેડિટ એ સમગ્ર બીજા સમાજો અને જે પક્ષો કે જે ઉમેદવારો ચૂંટણી લડતા હોય એની પાસે તમારી ક્રેડિટ પણ એક બંધાશે કે આ સમાજ વેચાઉ માલ નથી, આ સમાજ કોઈ પૈસાથી કે કોઈ નાની મોટી લોભ લાલચે વેચાઈ જાય એવો સમાજ નથી. આ સમાજ એ દિલથી મદદ કરશે અને પછી જીતાડ્યા પછી એના કામ માટેની ઉઘરાણી એ વ્યાજબી કરશે. આવી ક્રેડિટનો સુધારો લાવવો પણ આવનાર સમયની અંદર ખૂબ જરૂરી છે. ત્યારે આપ સૌને ફરી વિનંતી કરું છું કે સમાજના શિક્ષણમાં, સમાજના ઉત્થાન માટે પક્ષા પક્ષીથી દૂર રહીને તમામ સાથે મળીને આગેવાનો કામ કરે. શિવરાજ સાહેબને અમે બધા દિલની હાથે છીએ. ખૂબ લાગણી, આમ તો શું છે કે બીજું કોઈ 25 કે 26 માંથી હું એક જ, અને અમારો પક્ષનો હથવારો તો નહીં પણ સામાજિક હથવારો કરો એમ. એ ક્યારેક મને એમ કહે કે બે નાના, તમારે પાર્લામેન્ટ ભવન આવવું હોય તો મારી ગાડી છે, બાકી બીજા તો ગાડી લઈ જતા દઈએ છે, તમે એમ માનો તમે સાથે બેઠા હોઈએ અને પાર્લામેન્ટમાં લઈ જવામાં કે ત્યાં બેસવામાં પણ આ એક વ્યક્તિ કે જ્યાં મંજૂરી લેવી પડતી હોય. આપણે બીજા સમાજવાળા તમામ સમાજો, હું કોઈ સમાજનું નામ નથી આપતી, પણ એમની સંસ્થાના ઉદઘાટનમાં ક્યારે બોલાવ્યા હોય અને એવી પત્રિકા તમે ક્યાંય જુઓ તો મને કહેજો. એટલે આપણાને રોકે કોણ? જે આપણાને ક્યારે નામ લખવાની વાત તો જવા દો, પણ આમંત્રણ પણ ના આપે એ એમ કે ભાઈ તમારે ફંક્શનની અંદર નથી જવાનું. એટલે આગેવાનોને પણ મારી વિનંતી કે ક્રાઇટેરિયામાંથી બહાર નીકળીને સમાજના કામ માટે એ આપણને નથી કરતા, એ આપણને નથી કરતા, તો આપણે એમને કદી કરવાના નહીં. સામાજિક કામ પૂરતા એમ કે તમે તમારા સમાજના કામ માટે કરીને જે ગાઈડલાઈન ચલાવો છો એ જ ગાઈડલાઈનથી અમે પણ અમારા સમાજનું કામ કરવા માટે સક્ષમ છીએ અને જેટલું જેવું બોલી છે અમારી કેપેસિટી છે એની મર્યાદામાં રહીને કરશું. એટલે આવનાર સમયની અંદર સાથે મળીને સમાજના કામ બધા કરજો. હું વેલનાથ બાપાને પ્રાર્થના કરું મા ચામુંડાને પ્રાર્થના કરું કે સમાજમાં ભાઈચારાની ભાવના રહે, સમાજ હળીમળીને રહે, સમાજના કામમાં સર્વપક્ષીય આગેવાનો સાથે બેસીને સમાજનું કામ કરે. અહીંયા આજે તમારી બેન માની, દીકરી માનીને મારું જે એક સ્વાગત કર્યું છે, ભવ્ય સ્વાગત કર્યું છે. મને એક સમાજની લાગણી, પ્રેમ આપ્યો છે, એ પ્રેમને સ્નેહને લાગણી. આમ તો આ સૌરાષ્ટ્રમાં ચૂંટાણા પછી પહેલી વખત ઘણા આમંત્રણ, મને કેટલાના ફોન આવ્યા કે બેન, અમે તમારા માટે કરીને માનતા કરેલી છે કે તમે આ બાજુ આવો ત્યારે અહીંયા પગે લાગવાની કે શ્રીફળ. ત્યારે મને એમ લાગ્યું કે ના ના, ભલે હું ચૂંટણી ઠાકોર તરીકે કે બેન તરીકે આખા ગુજરાતની અંદર એક ચૂંટણી બનાસકાંઠામાં લડતી હું, પણ આખા ગુજરાતનો ઠાકોર સમાજ મારા માટે ક્યાંક દુઆ કરે છે, ક્યાંક લાગણી બતાવે છે. એ સમાજનું ઋણ ચૂકવવા માટે ક્યાંક ને ક્યાંક જગદંબા ચામુંડા વેલનાથ બાપાના આશીર્વાદ મળે એ અપેક્ષા સાથે ફરી પણ આમંત્રણ આપ્યું. આ સૌ આયોજકોનો, સમાજનો, વડીલોનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.
ખૂબ સરસ.
પ્રોટોકોલ.